ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે અકસ્માત ક્લેમમાં કોર્ટે સત્યાવીસ લાખ મંજૂર કર્યા. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના લાટી ગામના વતની ભારતીબેન રાણાભાઈ સોલંકીને ગત તારીખ છવ્વીસ નવ બે હજાર ઓગણીસના રોજ અમદાવાદ મુકામે વાહન અકસ્માતમાં ગંભીર પ્રકારની ઈજાઓ થયેલ હતી, જેના અનુસંધાને તેઓને થયેલ નુકસાન બદલ વળતર મેળવવા નામદાર ગીર સોમનાથ જિલ્લાના મોટર એક્સિડન્ટ ટ્રિબ્યુનલ વેરાવળ મુકામે એડવોકેટ યોગેશ એલ જોટવા મારફત ક્લેમ કેસ નંબર બે એકથી કરેલ હતો, જે ક્લેમ કેસ ચાલી જતા તેમાં અરજદાર તરફે વિદ્વાન એડવોકેટ શ્રી યોગેશ એલ જોટવા મારફત અરજદારને થયેલ ગંભીર ઈજાઓ તથા ખર્ચ વગેરે અંગેનો તમામ લેખિત તથા મૌખિક પુરાવાઓ રજૂ કરેલ હતા. આ કેસ ચાલી જતા અને એડવોકેટ શ્રી યોગેશ જોટવા એ ધારદાર દલીલો અને પુરાવાઓ રજૂ કરતા આ કેસમાં નામદાર ટ્રિબ્યુનલ કોર્ટે અરજદારને રૂપિયા ઓગણીસ લાખ ત્રાણું હજાર સાતસો એંસીનું નવ ટકા વ્યાજ સાથે વળતર આપવાનો હુકમ કરેલ છે. આમ વાહન અકસ્માતમાં અરજદારને ગંભીર પ્રકારની જીવલેણ ઈજા થતા અરજદાર તથા તેનું કુટુંબ આર્થિક તથા માનસિક રીતે મુશ્કેલીમાં મુકાઈ ગયેલ હોય, જેથી આવા સંજોગોમાં કુલ વ્યાજ સહિત રૂપિયા સત્યાવીસ લાખ ચૌદ હજાર એકસો અડતાલીસ વળતર મંજૂર થતા અકસ્માતનો ભોગ બનનારને ન્યાય મળેલ છે. આ ક્લેમ મંજૂર થતા અકસ્માતનો ભોગ બનનારાઓમાં ખુશી જોવા મળી રહી છે.